આજે મોરબીના ધારાસભ્ય Kanti amrutiya મોટી સંખ્યામાં સમર્થકો સાથે મોરબીથી વિધાનસભા પહોંચ્યા હતા, જ્યાં તેમણે રાજીનામું આપવાની વાત કહી હતી, પરંતુ તેમણે કહ્યું હતું કે Gopal Italia રાજીનામું આપશે તો તેઓ રાજીનામું આપશે. આ ચેલેન્જોનો દોરની શરૂઆત થઈ હતી ને હવે આમ આદમી પાર્ટી આ આખી ઘટનાને એક નાટ્યાત્મક ઘટના ગણાવી રહી છે. આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ રેશમાબેન પટેલની પણ પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે કેટલાક સવાલ ઉઠાવ્યા છે અને કહ્યું છે કે ભાજપના નેતાઓ ધારાસભ્ય પક્ષને પૂછ્યા વગર પાણી પણ નથી પીતા ને રાજીનામાનું ખાલી સ્ટન્ટ કરી રહ્યા છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જે રીતે મોરબીવાળી ઘટનામાં ચેલેન્જોના દોરની શરૂઆત થઈ હતી અને આજે ધારાસભ્ય Kanti amrutiya મોટી સંખ્યામાં પોતાના સમર્થકો સાથે વિધાનસભા ગૃહમાં પહોંચ્યા હતા. તેમણે જે રાજીનામું આપવાની વાત કરી હતી, પરંતુ તેમણે શરત મૂકી હતી કે Gopal Italia રાજીનામું આપશે તો તેઓ રાજીનામું આપશે અને ફરી ચૂંટણી લડીને મોરબીથી જીતી બતાવશે. આ પ્રકારે આ જે રાજીનામાની વાત હતી તેને લઈને રાજકારણ ગરમાયું હતું. આમ આદમી પાર્ટીએ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાની આ વાતને આજે તેઓ વિધાનસભા પહોંચ્યા તેને નાટ્યાત્મક ગણાવી રહ્યા છે. આમ આદમી પાર્ટીના નેતાઓ કહી રહ્યા છે કે ગુજરાતની જનતાને ગેરમાર્ગે દોરવા માટે આ બધું સ્ટન્ટ કરવામાં આવી રહ્યું છે. ને આ વચ્ચે આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ રેશમાબેન પટેલની પણ પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં Kanti amrutiya જે ધારાસભ્ય છે, આજે તેઓ વિધાનસભા રાજીનામું આપવા માટે પહોંચ્યા હતા. દરમિયાન તેમણે કેટલાક સળગતા સવાલ ઉઠાવ્યા. તેમણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પક્ષને પૂછ્યા વગર પાણી પણ નથી પીતા, પક્ષને પૂછ્યા વગર શ્વાસ પણ નથી લેતા અને હવે પક્ષને પૂછ્યા વગર તેઓ ધારાસભ્ય તરીકે રાજીનામું આપવા માટે ગયા છે. તેને લઈને તેમણે ભાજપનું આ ષડયંત્ર ગણાવ્યું છે. સાથે શું પ્રહાર કર્યા છે તે સાંભળી.
જય હિન્દ. હું Reshma Patel, ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ, આમ આદમી પાર્ટી. આજે ગુજરાતની જનતા નાટ્યાત્મક રાજકીય સ્ટન્ટ જોઈ રહી છે, આશ્ચર્ય પામી રહી છે. ત્યારે મારે એટલું કહેવું છે કે મોરબીના ભાજપના ધારાસભ્ય કાંતિભાઈ amrutiya આટલો મોટો પોતાનો જનસમર્થકનો કાફલો લઈ અને રાજીનામું આપવાનું નાટક કરવા માટે પહોંચી ગયા છે. સવાલ મને એ ઉઠે છે કે આ એ જ ભાજપના ધારાસભ્યો છે જે જનતા માટે બે શબ્દ બોલી નથી શકતા. આ એ જ ધારાસભ્યો છે જે પોતાના પક્ષને પૂછ્યા વગર પાણી પણ નથી પીતા, પોતાના પક્ષને પૂછ્યા વગર શ્વાસ પણ નથી લેતા. તો આટલો મોટો સ્ટન્ટ કરી રહ્યા છે, આટલા બધા માણસોને અંદર જવાની પરમિશન આપી રહ્યું છે, તો આની પાછળ ભાજપનું સૌથી મોટું ષડયંત્ર છે એવું મને સ્પષ્ટ લાગી રહ્યું છે. હું ગુજરાતની જનતાને જણાવવા માંગુ છું કે આ ધારાસભ્યો જેને કંઈ કામ કરવા માટે પણ પક્ષની પરમિશન લેવી પડે છે, એક વાક્ય બોલવા માટે પણ પક્ષની પરમિશન લેવી પડે છે, તમને લાગે છે કે આ ધારાસભ્ય પક્ષને પૂછ્યા વગર આટલા મોટા આ નાટકો કરી શકે?
આની પાછળ ભાજપનું કોઈક ષડયંત્ર હોવું જોઈએ. મને એવું લાગે છે કે ચૂંટણીઓ આવે ત્યારે ભાગલા પાડો અને રાજ કરવાની જે નીતિ છે એની પાછળનું આ એક સ્ટન્ટ હોઈ શકે. એટલે કાંતિભાઈ અમૃતિયાના માધ્યમથી આપણે સમજવાની જરૂર છે કે ભાજપ પોતાના હથગંડાઓ ચાલુ કરી દીધા છે, પોતાના ધારાસભ્યોના સહારે નાટકો ઊભા કરી અને પ્રજામાં દ્વેષ ફેલાવવાનું કાર્ય, સમાજોમાં દ્વેષ ફેલાવવાનું કાર્ય શરૂ કરી દીધું છે એવું સ્પષ્ટ માનવું છે. કાંતિભાઈ અમૃતિયાને એટલું જ કહેવાનું છે કે તમારા ભાજપના બધા નાટકો બંધ કરો. ભાજપને એ કહેવાનું છે કે તમે બધા નાટકો બંધ કરો અને જનતા માટે સેવા કરો, અને તમારા નાટકો પાછળનો તમારો બદ ઈરાદો ગુજરાતની જનતા જાણે છે અને દરેક સમાજ પણ જાણે છે. ધન્યવાદ.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ Reshma Patel, તેમણે કેટલાક સવાલ ઉઠાવ્યા છે અને જે જનતાના પ્રશ્ન હોય તેને લઈને ધારાસભ્ય આટલી જ આક્રમકતાથી પોતાની સરકાર સામે સવાલ કરે તો કદાચ જનતાનું સારું થાય તે પ્રકારની વાત Reshma Patel કરી રહ્યા છે અને તેમણે કેટલાક સવાલો છે તે ધારાસભ્ય કાંતિ અમૃતિયાને પૂછ્યા છે, તેના કારણે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.